તો જય માતાજી મિત્રો, સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. તો આજે રવિવાર છે અને પિયુની ઘરે આવતા રહ્યા છે. ચમ આયા તમે ઘરે?
આવા જ નહીં એટલે ઘરે અમારું છે ઘર.
હે? આમ કેવું લાગે ઘરે? એમ થરા નહીં ફાવતું તમને?
નહીં થતું.
હે?
હવે.
તો આ તરફ તો ઘરે રહેવા વહેલા હું લેતો જઈશ રોજ તને.
એટલે 7 વાગે કોણ ઉઠે?
હે?
7 વાગે કોણ ઉઠે?
તો કેટલા વાગે ઉઠો?
બાઈગન.
તો કેટલા વાગે ઉઠો?
એ તો કોઈ નક્કી ના કહેવાય.
કેમ નક્કી ના કહેવાય? આમ એક ઠેકાણે ઊભા રહો, આમ શું એડિટ કરો છો? હે?
ઉભું રહેવા નહીં.
અને આમ કહી દો હળકો કે આપણી ચેનલ વિશે કહી દો.
અમે શું કહે, તમે જ કહો.
કેમ શું કહે, શું કહે એટલે પોતાના વિડિયા પડ્યા છે પોસ્ટ જેવા, પણ નાખતા દોરા, નાખતા દોરા.
તું નહીં રાખ.
કોણ ચિયાદાર ના નાશા?
પડ્યા તો હે.
ચાર ના પડ્યા.
તમે.
હા, પણ એ નેના છોકરા વિડિયા ના બનાવે.
અમે ક્યાં બન?
તો તાર કોણ બનાવે?
તમે બન.
તમે બનાવો છો ને તાર.
અમે તો
તાકો તમારે સિવાય વિડીયો કોઈ બનાવતું નહીં, તમે એકલા બનાવો વિડીયો. હે?
અમે નહીં બનાવ્યા. તમે બનો.
આ નાકે શું વળી ગયું?
શું વાળી ગયું?
એ તમે જો નાકે શું વળી ખાલી છે.
શું હે?
આ કોણ નાખે?
શું હે?
હે?
શું હે? શું હે? બરે શું હે?
કોઈ નહીં વળગી, કોઈ નહીં, પણ કોઈ નહીં, કોઈ નહીં, કોઈ કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં લખા.
ના, જોવા દે, જોવા દે, જોવા દે, જોવા દે, જોવા દે.
એ એમને પેલું કરું હું. હે?
ના, જોવા દે.
પણ કોઈ નહીં, પણ કોઈ નહીં.
તો જોવા દે કે.
અને રવિવાર છે એટલે ઘરે આવતા રે એમ, ઘરે આવતા રે એમ. હાર કરે, હાર કરે. હેડતા ભાઈબંધ બતાવ.
અમારો ભાઈબંધ નહીં, તમારા તમારા બાર લખા.
અને આમ ઘરે આવીને તમને, ઘરે આવીને તમને કેવું લાગે? શું કહો? હે ઓ મહેમાન, ઉભા રહો જ ખરી એમ.
છે તું આવી ગયો છે એમાંથી. ના, ઉભું રહેવું.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો કે કેમ પણ?
અમાર નહીં ઉભું રહેવું. નહીં ઉભું રહેવું પણ.
એને ચિયું ભણો તમે?
અમે ભણતા હોય ભણા.
પણ ચિયું ભણો આમ?
તમે જીવ ભણા કે અમારું નહીં આલો.
આમ તમારું ઇન્ટ્રોડક્શન આલો. ના, તમારું ઇન્ટ્રોડક્શન લેવાનું.
ના, તમારું આલો.
મેં તો આરેલું જ છે, પણ તમારું આ યુટ્યુબ ફેમિલી તમારું ઇન્ટ્રોડક્શન આલો.
ના, અમે નહીં આલો. અમાર નહીં આલો. અમાર નહીં. અમાર નહીં આલું પણ.
ઇન્ટ્રોડક્શન આલો તમારું. હા, કયો હંતા પુત્તર ચેડે. અને તમારું નામ શું છે?
અમારું નામ જે હોય ઈ તને ખબર છે, મને શું પૂછે?
તમારું નામ શું છે?
તું કહી દે ને.
શું નામ છે?
તું કહી દે મારા હાથમાં.
હે, સગનબા? સગનબા નામ તમારું? સગનબા? તો ઓયનું નામ છે મગનો. એ રાધે, એ રાધે, રાધે. એવાનું હોથો કહેવાય. શું કહેવાય? હોથો. રાધે, હોથો.
શું કે?
રાધે, બગડે જો, છત બગડે આખું.
શું ન્યાના છોકરા ખોલ કરે છે?
તું શું કરે તારે?
હે, અને દર્શન કરીને આયા?
ક્યાં તારા હું શું કામ કરે?
ચમ અહીંયા શું કરે? હે, તો હેલો ગાઈસ, આ છે અમારું ઘર, તમે જોઈ શકો છો. પાછા આવે, સોડી શરમાઈ જાય છે ઘડીક થાય.
અલ્યા કમાર ભાગજો.
What?
ખબર નથી પડતી, કમાર ભાગો.
અલ્યા, શું સોડીઓ જેવા નખરા કરે છે? એ આ હમણાં પડ્યા હોત તો ચલો.
અમે ના પડે.
હે,
અમે ના પડે.
તું સોડીમાં આવે, સોડી તો રામોજી આવેલા છે દવા છોટવા જાય, હાથમાં ધાર્યું, એક હાથમાં પંપ છે. કોકી એના મિત્ર મળી ગયા લાગે, ઉભા રોમ રોમ કર્યા. અમારે તો કોઈ રોમ રોમ કરવા આવતા નહીં. આ છે અમારું પાર્લર. હે રામોજી, કોણ હતું?
ગામમાંથી હતો શંભુને.
હે,
ગામમાંથી શંભુને.
આ જો સોડી છે, સોડી શરમાળ.
અમે છોડી નહીં, તમે છોડી લો.
અને ચમડી અડ્યા.
અમે તારા
હે,
અમારી નોકરી ના રાજા.
ચી નોકરી હે તમારી એવી?
હે મારો છે.
ખેડૂત નોકરી કરી.
ચી નોકરી હે?
ખેડૂત, ખેડૂત, ખેડૂત. બે મસાલા આપી દો.
હે, ચેલા મસાલા?
બે મસાલા મસાલા આપી દો.
બે મસાલા, બીજું બોલો.
હા, બે કાંઈ નહીં.
હે,
બે નહીં, કાંઈ નહીં. ઓય,
લો, ક્યાં બોલતે માવા લવર.
લાવો, આપી દો. માં લાવો, દેશી લાવો.
અને ચમ લીધું?
ખેતરમાં.
હા, પંપ ચમ લીધો?
આમ લાઈટો કરવા.
હે,
લાઈટ કરે, લાઇટિંગ.
રેડી.
હા.
શું તાકે છે? એક લોબુ તને મેળ દઈ ડફ લઈને પડવી છે લોબુ હેડ થઈ બા હોય.
શું હે તારે? શું હે એટલે ભાવ ના કરતો હોય ભાવ પેલું તારા તાર ભાઈબંધ આયરો જો.
ઓ ઝઘડો થઈ જાય, ઝઘડો થઈ જાય બહુ તરત તો હોય તો હોય તો પા તારા મનમાં કશું કહેતો નહીં એટલા ઘડી હોય.
તાર ભાઈબંધ આયરો તા. એટલે શું હે તારે? એટલે શું હે?
અરે હા, તો બરાબર બરાબર. એક વાત કહેવાની.
શું શું?
અને ચમ તમે ઘરે આયા રવિવારના?
દર્શન કરવા આયા હતા.
કના?
ગોગા મહારાજ.
એવું એમ? દર્શન કરીને આવ્યા તમે?
આયા, દર્શન કરીને આયા.
તમે તો તમે લઈ ગયા નહીં.
ચાલો ચાલો.
હે, અમે તો તમે લઈ ગયા નહીં. હે, ક્યાં કણ?
હેડો. મન શી ખબર.
આપણે આટલે આટલો બ્લોગ એન્ડ પૂરો કરીએ છીએ.
જા.
મળીએ એક નવા બ્લોગની અંદર. જય માતા.